નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. હવામાન વિભાગનું નાવકાસ્ટ જાહેર થયું છે અને નાવકાસ્ટ પ્રમાણે આગામી ત્રણ કલાકની અંદર અમુક વિસ્તારો એવા છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. એકતાળીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝટકાના પવનો ફૂંકાઈ શકે છે, પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. એ જે વિસ્તારો છે એમાં બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, મહેસાણા, નર્મદા, પાટણ, પોરબંદર, સાબરકાંઠા આ વિસ્તારો છે કે જ્યાં આગામી ત્રણ કલાકની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાનું નાવકાસ્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. સિસ્ટમ જે બની રહી છે બંગાળની ખાડીની અંદર, એ બંગાળની ખાડીની સિસ્ટમની અસર છે ગુજરાત પર થઈ રહી છે અને એવું અનુમાન અને એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી કે સિસ્ટમના કારણે જોરદાર વરસાદ છે એ આજથી શરૂ થઈ જશે, પણ એમાં થોડોક ગેપ આવ્યો છે. એ ગેપ કેમ આવ્યો છે એના વિશે વાત કરીશું અને અત્યારે કયા વિસ્તારોમાં શું માહોલ છે એના વિશે વાત કરીશું. સૌથી પહેલાં વિંડીના માધ્યમથી સમજી લઈએ કે અત્યારે વરસાદની પરિસ્થિતિ શું છે. અત્યારે મુંબઈ, મહારાષ્ટ્ર આસપાસના વિસ્તારોમાં ભયાનક વરસાદ પડી રહ્યો છે અને અલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે ત્યાં એ વિસ્તારોની અંદર, અને રજા પણ એક દિવસની મુંબઈ મહારાષ્ટ્રની અંદર જાહેર કરવામાં આવી છે, કેમ કે ભારે વરસાદ છે એ વરસી રહ્યો છે. કચ્છનો આ વિસ્તાર તમે જોઈ રહ્યા છો, કચ્છ, ખાવડા આસપાસના વિસ્તારો, નલિયા, ગાંધીધામ આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ છે વરસી રહ્યો છે. અમદાવાદ, વડોદરા, દાહોદની અંદર પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, ડાંગ છે, નર્મદા છે, ભરૂચ છે, બધા જ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા વિંડીમાં વ્યક્ત કરાઈ રહી છે. એની સાથે સાથે મહેસાણા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુરના વિસ્તારોમાં અને આ તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી આ જે વિસ્તારો છે, ભાવનગર, એ બધા જ વિસ્તારોની અંદર હવામાન જે છે એ પલટાયું છે અને વાતાવરણની અંદર ભારે પલટા સાથે ગાજવીજ સાથે વરસાદ પડે એ પ્રકારની આગાહી વિંડી મોડલ કરી રહ્યું છે. તમારા વિસ્તારમાં શું પરિસ્થિતિ છે એ તમે કમેન્ટમાં લખશો તો અમારા સુધી પહોંચશે અને તો અમને ખબર પડશે. પણ વલસાડ આસપાસની સિસ્ટમ તમે જોઈ રહ્યા છો, મુંબઈ, મહારાષ્ટ્ર આસપાસ અને ત્યાર પછી હવે અત્યારે રાત્રે આજના દિવસે રાત્રે આઠ વાગ્યા સુધીમાં કંઈક આ પ્રકારની પરિસ્થિતિ વિંડી દેખાડી રહ્યું છે કે વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આસપાસ ભયાનક વરસાદ પડે એવી શક્યતાઓ છે. સુરત આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ એ પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જે ત્રણ કલાકનું નાવકાસ્ટ જાહેર કરવામાં આવ્યો છે એમાં પણ. આપણે સતત એવું કહી રહ્યા હતા, હવામાન વિભાગ અને બાકી બધા મોડેલ, કે વરસાદ છે એનું જોર આજથી શરૂ થઈ જશે. એનું કારણ શું હતું? એનું કારણ એ હતું કે બંગાળની ખાડીમાં અહીંયા જે સિસ્ટમ બની હતી એ અહીંયા સુધી પહોંચી.
એના પાછળ પાછળ બીજી સિસ્ટમ, તમે આજે ઘેરાવો જોઈ રહ્યા છો, એ બીજી સિસ્ટમ છે એ અહીંયા સુધી પહોંચી છે. એટલે આ જે પાછળની સિસ્ટમ છે એના કારણે અહીંયા જે સિસ્ટમ આવી હતી એ નબળી પડી ગઈ અને અહીંયા જે સિસ્ટમ છે એ વધારે મજબૂતીથી હવે આગળ વધી રહી છે. એટલે આવતીકાલથી રાજ્યમાં ફરી એકવાર નવા અનુમાન પ્રમાણે વરસાદી જોર છે રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ન્યુમેરિક મોડેલ હવામાન વિભાગનું છે, એના થ્રુ પણ સમજી લઈએ કે આવું કેમ થયું. તમે જોઈ રહ્યા છો જે સિસ્ટમ બંગાળની ખાડીની અંદર પહેલાં બની હતી આ વિસ્તારમાં, એ ધીમે ધીમે આગળ આવી અને સીધી ગુજરાત પર આવી આવશે એવું કહેવાનું કહેવાતું હતું અને ગુજરાત પર આવશે અને એની અસરના કારણે ગુજરાતમાં અતિભારે વરસાદ છે એ આજથી શરૂ થઈ જશે. પણ એના પાછળ જે આ બીજી સિસ્ટમ તમે જોઈ રહ્યા છો, એ જે બીજી સિસ્ટમ આવી એ બીજી સિસ્ટમના ઘેરાવાના કારણે અહીંયા જે હતું એ એ સિસ્ટમ છે એ નબળી પડી અને નબળી પડી એના કારણે એનું જોર ઘટ્યું ને એના કારણે વરસાદ છે એ જેવો કહેવાઈ રહ્યો હતો અતિ ભારે કે અત્યંત ભારે એવો વરસાદ છે એ નથી પડ્યો. જો કે વરસાદ પડ્યો છે અમરેલી આસપાસના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતની અંદર એટલે વરસાદ પડી રહ્યો છે, પણ જે ભયાનકતા સાથે વરસાદ પડવાનો હતો એમાં એક દિવસ છે એ મોડું થયું છે આ સિસ્ટમના કારણે. ધીમે ધીમે એ સિસ્ટમ જેમ આગળ આવશે એટલે સીધી ગુજરાત પર આવશે એવું પણ મોડેલ દર્શાવી રહ્યું છે. આ સિસ્ટમ ધીમે ધીમે વચ્ચે આવી ગઈ છે અને વચ્ચેથી પછી એની અસર એટલે દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈ આસપાસના વિસ્તારો છે સતત અલર્ટમાં છે. અને એકવીસ તારીખનો આ માહોલ છે કે જ્યાં સિસ્ટમ સીધી ગુજરાતની નજીક આવશે એટલે વરસાદનું જોર ફરી પાછું એકવાર વધશે. એ વરસાદનું જોર વધશે એટલે ભારેથી અતિભારે વરસાદ પડશે. અને તમે નીચેનો વિસ્તાર જોઈ રહ્યા છો, મુંબઈ, મહારાષ્ટ્ર, કોંકણનો જે પટ્ટો છે ત્યાં, સુરત, વલસાડ આસપાસનો જે પટ્ટો છે ત્યાં રેડ કલરમાં દર્શાવાયેલું છે, એટલે ત્યાં વધારે ભારે, અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતા છે. અને પછી સીધું બાવીસ તારીખ આસપાસ એ સિસ્ટમ સીધી ગુજરાત પર આવતી હોય એ રીતનું હવામાન વિભાગનું અનુમાન છે. એટલે એકવીસ બાવીસ તારીખ આસપાસ ફરી ગુજરાતની અંદર વરસાદનું જોર છે વધશે. અને આ તરફ એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય છે અરબ સાગરની અંદર, એટલે એની અસર પણ થશે. અને અત્યારે જે વરસાદ પડી રહ્યો છે એમાં મોન્સૂન ટ્રફ છે સીધું આ તરફ જઈ રહ્યું છે, એટલે એની અસર પણ છે એ થઈ રહી છે. એટલે બાવીસ તારીખે ગુજરાતમાં કંઈક આ પ્રકારની પરિસ્થિતિ હશે હવામાન વિભાગના આ મોડેલ પ્રમાણે. અને પછી ધીમે ધીમે સિસ્ટમ આગળ નીકળી જશે, જેના કારણે પછી ધીમે ધીમે વરસાદનું જોર ઘટશે. પણ જ્યારે સિસ્ટમ સીધી ગુજરાત પર પહોંચશે તો ઓલ ઓવર ગુજરાતમાં એની ભારે અસર થશે અને જ્યારે સિસ્ટમ નીકળશે ત્યારે કચ્છ સુધી એની અસર છે એ થવાની છે. હવામાન વિભાગનું આ નાઉકાસ્ટ અને લેટેસ્ટ અપડેટ છે. તમારા ગામ, વિસ્તાર અને જિલ્લામાં કેવો માહોલ છે તમે કમેન્ટમાં લખશો ત્યારે અમારા સુધી એ માહિતી પહોંચશે. અત્યારે જે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો માહિતી આપી રહ્યા છે એ અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ, તો તમે કમેન્ટ કરો અને અમારા સુધી માહિતી પહોંચાડો કે તમારા જિલ્લા, ગામ, વિસ્તાર, શહેરમાં વરસાદ છે, નથી, છે તો કેવો છે, આ બધું જ કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.